ગણેશ દેવા, ગણેશ દેવા, ગણેશ દેવા, કરું તારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા મારા દેવા, ગણેશ દેવા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, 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 ગણેશ દેવા, કરું તારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા મારા દેવા, ગણેશ દેવા.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે વિવિધ મોરબીની જે પ્રાચીન ગરબીઓ છે એની મુલાકાત લઈ રહ્યા છીએ, ત્યારે આજે આપણે ગોકુળનગરની અંદર આવેલી જે ગરબીની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તે ભાઈ, તમારું નામ જણાવજો પહેલા.
મારું નામ કટેશિયા પ્રભુલાલ મકનભાઈ.
જી, આપણે ગોકુળનગરમાં જે ગરબી થાય છે કેટલા વર્ષ જૂની છે અને કેવી રીતે આનું આયોજન થાય છે?
આ 35 વર્ષ જૂની છે અમારી ગરબી અને અમારે આરવાચીનથી જ હાલે છે. અને અમારે બાળાઓની સભ્ય ફી લઈ દશેરાને દી અમે બાળાઓને બધુંને લાણી આપી છે, દરરોજ નાસ્તો આપી છે.
કેવા વિશેષ રાસનું આયોજન હોય છે અહીંયા? કેવા વિશેષ રાસનું આયોજન હોય છે?
અમારે બધા આરવાચીના જૂના જ રાસ બધા ગાવાના.
જી
અત્યારે કોઈ ડિસ્કો કે એવું કોઈ અમારે કઈ આમાં ન હોય.
જી. અને નવરાત્રી દરમિયાન બીજા કયા વિશેષ આયોજન હોય છે?
નવરાત્રી ઉપરાંત અમે ગણેશ વિસર્જનનું પણ આયોજન કરીએ છીએ. આઠમે અમે જન્માષ્ટમી કૃષ્ણ મહોત્સવનું ઉત્સવ કરીએ છીએ અને ગૌ સેવા માટે નાટકનું પણ અમે આયોજન કરીએ.
તો આવી રીતે ગોકુળનગરની અંદર અત્યારે પ્રાચીન જે ગરબી છે એનું આયોજન કરવામાં આવે છે. વધુ પ્રાચીન ગરબીઓ સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.